મેઘરજના નીલકંઠ મહાદેવ મંદિરે સાંજના સમયે સોમવતી અમાસ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો બર્ફાની બાબાના દર્શને ઉમટ્યા. પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં ભક્તો દ્વારા મહાદેવને રીઝવવા માટે અનેક મનોરથ ઉજવતા હોય છે, ત્યારે શ્રાવણ માસના અંતિમ દિવસ અને સોમવતી અમાસ નિમિત્તે મેઘરજના નીલકંઠ મહાદેવના મંદિરે બરફના શિવલિંગના દર્શન યોજાયા હતા. શ્રાવણ માસનો અંતિમ દિવસ હતો ત્યારે ભક્તો મહાદેવને રીઝવવા માટે શિવજીને અનેક પ્રકારના શણગાર કરાય છે, જુદા જુદા મનોરથની ઉજવણી કરાય છે. ત્યારે આજે મેઘરજ નગરના ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સંચાલિત નીલકંઠ મહાદેવના મંદિરે સમાજના યુવાનો દ્વારા બરફના શિવલિંગના દર્શન યોજાયા હતા. યુવાનો દ્વારા મંદિરને આસોપાલવના તોરણથી શણગારી મંદિરમાં બરફની પાટ લાવી એમાંથી અમરનાથમાં જે રીતે બરફના શિવલિંગ હોય એવા જ આબેહૂબ બર્ફાની બાબાના દર્શન યોજાયા હતા. બર્ફાની બાબાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. T V eighteen news, Aravalli, Modasa.